સંખ્યામાં તમાકુ, ગુટખા, પાન મસાલા જેવી વ્યસનની વસ્તુઓ વેચાય છે. આજનું યુવાધન તમાકુ, ગુટખા જેવી તમામ પ્રોડક્ટના રવાડે ચડ્યું હોવાથી જ પાન પાર્લર ધમધમી રહ્યા છે અને કરિયાણાની દુકાનો પર પણ તમાકુની બનાવટોની પ્રોડક્ટો વેચાય છે. પણ આજે અમે તમને એક એવું ગામ બતાવવા જઈ રહ્યા છે કે જ્યાં ગામની વસ્તી એક હજાર આસપાસ છે અને ગામમાં પાંચથી વધુ નાની મોટી દુકાનો છે, પરંતુ ગામની એક પણ દુકાન પર તમાકુ, ગુટખા કે તમાકુ યુક્ત કોઈ પણ પ્રકારના પાન મસાલાનું વેચાણ કરવામાં નથી આવતું.
આ છે મહેસાણા જિલ્લાનું હરદેસણ ગામ, કે જે મહેસાણાથી માત્ર બાર કિલોમીટર દૂર આવેલું છે. પણ આ હરદેસણ ગામમાં છેલ્લા ચાલીસ વર્ષથી તમાકુ, ગુટખા અને પાન મસાલાનું વેચાણ દુકાનમાં થતું નથી. સદીઓ જૂના હરદેસણ ગામમાં એક હજાર કરતા વધુની વસ્તી ધરાવતું ગામ છે, પણ નાનકડા આ હરદેસણ ગામમાં ચાલીસ વર્ષ અગાઉ એ સમયના વડીલોએ યુવાધનને બચાવવા તમાકુ અને તમાકુવાળા પાન મસાલા ઉપર પ્રતિબંધ ફરમાવ્યો હતો. આમ તો ગામ હોય ત્યાં ગંદકી હોય અને યુવાનો હોય ત્યાં વ્યસન હોય જ, એ વાતને મહેસાણા જિલ્લાના હરદેસણ ગ્રામજનોએ ખોટી ઠેરવી છે. ગામમાં પાંચ કરતા વધુ દુકાનદારો છે અને નાના બાળકોની ગોળી, ચોકલેટ, ફરસાણના પડીકાઓ સહિતની અનેક વસ્તુઓનું વેચાણ કરે છે. પણ આ દુકાનદારોએ ચાલીસ વર્ષ અગાઉ વડીલોએ વ્યસન મુક્ત ગામ બનાવવાના નિર્ણયને આજે પણ માન આપી તમાકુ વ્યસનની તમાકુ, ગુટખા, પાન મસાલા કે તમાકુની અન્ય કોઈ પણ પ્રોડક્ટનું વેચાણ કરતા નથી.
એ બાબતે એવું કહેવું છે કે જે તે ટાઈમ દાદા વડીલોએ બંધ કરેલું છે, મારા જન્મ પહેલાંથી જ બંધ, એટલે કોઈ ગુટકાનો તો પ્રતિબંધ જ છે અને નહીં વેચતા એમાં યુવાધનને બહુ ફાયદો. મોટાભાગે યુવાનો આર્મીમાં, શિક્ષક અને પોલીસમાં, મોટાભાગનું યુવાધન બી એ નિર્વ્યસની, એનાથી એમાં બહુ ફાયદો એમ. અને કોઈ પણ ભરતી આવે એમાં અમારા ગામના લગભગ ત્રણ ચાર છોકરા તો હોય જ. કોઈ ભરતી એવી નહીં હોતી કે એમાં નહીં જતા. બહારનું કોઈ આવે પણ અજાણતા હોય એ જ, બાકી ગામમાં તો પ્રતિબંધ જ છે છેલ્લા ત્રીસ વર્ષથી, એટલે ગામનું તો કોઈ વ્યક્તિ માગી જ ના શકે. અને બહારથી કોઈ અજાણતા આવે તો અમે ના જ પાડી દઈએ. પહેલાં તો એવું કે કે શું વાત કરો, તમારા ગામમાં નહીં મળતી એમ? તો આજનું નહીં, ત્રીસ વર્ષથી જ બંધ, તો કે સારું કહેવાય એમ. ગામમાં નવસોની વસ્તી.
ચાલીસ વર્ષ અગાઉ ગામના યુવાધનને વ્યસનોથી મુક્ત કરવા અને તેમના સ્વાસ્થ્યની સાથે સફળતા અપાવવા તમાકુ મુક્ત ગામ બનાવ્યું છે. આજે પણ હરદેસર ગામમાં તમાકુ, ગુટખા કે પાન મસાલાનું વેચાણ કરવામાં આવતું નથી. આ સ્થિતિમાં અન્ય ગામથી આવેલા મહેમાન કે અન્ય વેપાર ધંધાવાળા દુકાને તમાકુ કે ગુટખા લેવા જાય અને દુકાનદાર ગામમાં વેચાણ કરવામાં આવતું નથી તો આવનાર ગ્રાહકને આશ્ચર્ય થાય છે. વ્યસનની ચીજ વસ્તુઓના વેચાણથી દૂર રહેલા આ ગામમાં ચાલીસ વર્ષમાં યુવાનોએ ભારે સફળતા મેળવી છે. તમાકુ અને ગુટખાથી દૂર રહેલા યુવાનોને સ્વાસ્થ્ય તો સારું મળ્યું જ છે, પણ નોકરીઓ મેળવવામાં સફળતા મળી છે. આ ગામના યુવાનો આર્મી, પોલીસ, શિક્ષક અને અન્ય સરકારી વિભાગોમાં નોકરીઓ મેળવવામાં સફળતા મેળવી શક્યા છે.
ચાલીસ વર્ષથી અહીંયા તમાકુનો વેપાર બંધ છે, ગુટકા બુટકા બધું બંધ. અમારા ગામમાં મંત્રીના ઘેર સભા ભરી હતી અને ત્યાં બોરિયાના એક અમારા તાલુકા ડેલિગેટ હતા ચૌધરી અભિરાજભાઈ અને એક શાહ સાહેબની વ્યસન મુક્તિવાળા આવ્યા હતા, તો મિટિંગ ભરી અને એ વખતે બધા ગામવાળાને સંમત થઈ અને બંધી કરી કે કોઈ પણ દુકાનવાળો વેચશે તો એને પાંચ હજાર દંડ ભરવામાં આવશે. એટલે પાંચ હજાર દંડ ભરી ત્યારનું વ્યસન મુક્તિ ગામ છે. આજ સુધી વ્યસન મુક્ત ગામ રહ્યું છે.
અમારા ગામમાં લગભગ પચીસ એક વર્ષ પહેલાં, ચાલીસ એક પચીસ ચાલીસ એક વર્ષ પહેલાં ગામના વડીલો, યુવાનો, મિત્રો અને બધા સાથે મળી અને એક મિટિંગ કરી કે ભાઈ, આપણા ગામની અંદર કોઈ ગુટખા તમાકુનું વેચાણ પર પ્રતિબંધ લાવીએ, જેનાથી નાના બાળકો, યુવાનો આના બધાનો ફાયદો થાય, આર્થિક રીતના પણ ફાયદો થાય. બીજું કે કોઈ કચરો કે એવું કોઈ બધું વધારાનું થાય નહીં. અને આજ સુધી અમારું ગામ આ વસ્તુ પાળતું આવ્યું. અમારા ગામમાં આજે એક પણ પ્રકારનું કોઈ પણ પ્રકારનું ગુટખા કે એવું કંઈ પણ વસ્તુ મળતી નથી.
એક તરફ યુવાધન તમાકુ અને ગુટખા જેવા વ્યસનોમાં લિપ્ત બની ગયું છે. આ સંજોગોમાં મહેસાણા જિલ્લાનું હરદેસણ ગામ સૌની રાહ ચીંધી રહ્યું છે કે યુવાનોને તમાકુ અને ગુટખા જેવા વ્યસનોથી દૂર રાખો. તમાકુના વ્યસનથી દૂર રહેવાથી કેન્સર જેવા રોગમાં જીવન સપડાતું નથી અને યુવાનોને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. હરદેસણ ગામ ગુજરાતના દરેક ગામ માટે ઉદાહરણરૂપ ગામ બન્યું છે અને ચાલીસ વર્ષથી તમાકુ અને ગુટખાનું વેચાણ ગામમાં થવા દીધું નથી. Mayur Raval, Nirman news, Mehsana.